નમસ્કાર વાલા વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોવાના છે ધોરણ દસ સામાજિક વિજ્ઞાન પ્રથમ અસાઇનમેન્ટ પરીક્ષા બે હજાર પચીસ, બરાબર? એમાં વિભાગ બીનું પ્રકરણ નંબર દસ જોવાના છે. વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને વિડીયોને એન્ડ સુધી જોજો તથા આની પીડીએફ તમને આપણા વોટ્સઅપ ગ્રુપમાં મળી જશે. તો ચાલો આપણે વિભાગ બીનું પ્રકરણ નંબર દસનું સંપૂર્ણ સોલ્યુશન નિહાળીએ.
પ્રકરણ નંબર દસ, એમાં તમારે અહીં પહેલો પ્રશ્ન છે, મકાઈનો ઉપયોગ જણાવો. તો ખોરાકમાં મકાઈનો ઉપયોગ ખોરાક, ચારો, તેલ, સ્ટાર્ચ મળે છે. મકાઈના મકાઈમાંથી ખોરાક, ચારો, તેલ અને સ્ટાર્ચ મળે છે. ઔદ્યોગિક ઉપયોગમાં મકાઈનો વપરાય છે. ઔદ્યોગિક ઉપયોગમાં મકાઈ વપરાય છે, બરાબર? મકાઈનો ઉપયોગ ખોરાક તરીકે, ચારો, તેલ, સ્ટાર્ચ. મકાઈમાંથી આપણને શું શું મળે એ આપેલું છે. અને મકાઈ મુખ્યત્વે ખોરાક, પછી ઔદ્યોગિક ઉપયોગમાં બધામાં વપરાય છે, બરાબર? આ ઉપયોગો તમને જણાવ્યા છે. ત્યાર પછી આગળ આપણે જોઈએ તો બીજો પ્રશ્ન છે, કોફીના પાકની અનુકૂળતાઓ જણાવો. તો અહીં તમને જણાવી દઈએ, કોફીનું ઠંડુ હવામાન, પૂરતા વરસાદ અને ઊંચાઈવાળા પ્રદેશો અનુકૂળ છે, બરાબર? આટલું લખો, બરાબર? મુદ્દા પ્રમાણે તમે આમ લખશો તો તમને એક લાઇનમાં લખશો તો બે માર્ક્સનો પ્રશ્ન હોય, એક લાઇનમાં લખો તો કઈ એક માર્ક્સ મળશે. કેટલો? એક માર્ક્સ. પરંતુ તમને આ રીતે લખશો મારે જેમ તો એક માર્ક્સ મળશે. પરંતુ એ તમારે લખવાનું કોફીને ઠંડુ સમાન હવામાન, આ એક એક કરીને લખવાનો મુદ્દો એક, બીજું પૂરતો વરસાદ, પછી ત્રીજું ઊંચાઈવાળા પ્રદેશો, બરાબર? પછી નીચે લખવાનું કે ઉપયુક્ત કોફીને, એટલે કે લખવાનું તમારે ઉપયુક્ત કોફીના પાકને અનુકૂળતા છે, બરાબર? ત્યાર પછી આગળ આપણે જોઈ લઈએ તો તમારે અહીં છે હરિયાળી ક્રાંતિ એટલે શું? તો વધુ ઉત્પાદન માટે નવા બીજ, રાસાયણિક ખાતર અને સિંચાઈ પદ્ધતિને થયેલા બદલાવને હરિયાળી ક્રાંતિ કહે છે, બરાબર મિત્રો? આઈએમપી છે હરિયાળી ક્રાંતિ. તથા મિત્રો તમારે અહીં આની પીડીએફ તમને વોટ્સઅપ ગ્રુપમાં મળી જશે, ત્યાં જઈને તમે આની પીડીએફ ડાઉનલોડ કરી શકો છો, બરાબર? તો અહીં તમે જોઈ લીધા શોર્ટ્સ મિત્રો, એકદમ સાદી સિમ્પલ ભાષામાં તમને આવડે એ જ રીતે કે વધુ ઉત્પાદન માટે નવા બીજની રાસાયણિક ખાતર અને સિંચાઈ પદ્ધતિથી થયેલા બદલાવને હરિયાળી ક્રાંતિ કહે છે. પંજાબમાં પછી તમારે લખી દેવાનું કે પંજાબમાં હરિયાળી ક્રાંતિને ખૂબ જ અસર જોવા મળી છે, બરાબર? આમ લખશો તો પણ તમને કેટલા બે ગુણ મળી જશે. પંજાબવાળો એક મુદ્દો તમે ઉમેરી દેજો. ત્યાર પછી તફાવત આપવાનો છે ખરીફ પાક અને રવિ પાક. તો ખરીફ પાક વરસાદી ઋતુમાં ઉગાડાય છે, બરાબર? આટલું તમારે એક મુદ્દો લખવાનો. પછી જેમ કે ચોખા, મકાઈ, બરાબર. ત્યાર પછી રઈ પાકમાં લખવાનું, રઈ પાક એ શિયાળામાં ઉગાડાય છે, જેમ કે ઘઉં અને ચણા. પછી તમને ખબર એટલી તો હોય જ નહીં કે શિયાળામાં શું હોય? ઠંડક, બરાબર. તો રઈ પાક શિયાળામાં એટલે કે ઠંડકની ઋતુમાં ઉગાડાય છે તથા ખરીફ પાકને વરસાદની ઋતુમાં એટલે કે ચોમાસાની ઋતુમાં ઉગાડવામાં આવે છે. એટલે લખવાનું, ચોખા, મકાઈ વગેરે જેવા પાકોને ચોમાસાની ઋતુમાં ઉગાડાય છે, જ્યારે રઈ પાકને એટલે કે ઘઉં અને ચણાને ઠંડી ઋતુમાં ઉગાડવામાં આવે છે, બરાબર. ત્યાર પછી આગળ આપણે બે છે જોઈ લઈએ તો જૈવિક ખેતીનું તરફ વલણ શા માટે વધી રહ્યું છે? તો રાસાયણિક ખાતરને ઝેર કરતાં નુકસાનકારક ને એટલે કે રાસાયણિક ખાતર ઝેરના નુકસાનને કારણે જૈવિક ખેતીનું વલણ વધી રહ્યું છે. તે સ્વાસ્થ્યને પર્યાવરણની મિત્ર છે. ત્યાર પછી છઠ્ઠો પ્રશ્ન છે, ભાલ પ્રદેશમાં કેવા પ્રકારની ખેતી થાય છે અને કયો કયો પાક લેવાય છે? તો ભાલ પ્રદેશમાં વરસાદ આધારિત ખેતી થાય છે. મુખ્યત્વે જુવાર, બાજરી અને કપાસ ઉગાડાય છે, બરાબર. તો આ સાથે અહીંયા આ ચેપ્ટર પૂર્ણ થાય છે. આની પીડીએફ તમને આપના વોટ્સઅપ ગ્રુપમાં મળી જશે, ત્યાં જઈને તમે આની પીડીએફ મેળવી શકો છો, બરાબર. તો આપણે મળીશું નવા વિડીયો સાથે. Thank you so much. Video જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.